સત્તર વર્ષથી લૂંટના ગુનામાં ફરાર આરોપીને લિંબાયત પોલીસે ઝડપી લીધો છે. આજથી સત્તર વર્ષ પહેલા લિંબાયત પોલીસ સ્ટેશનમાં લૂંટની ઘટનાની ફરિયાદ નોંધાઈ હતી. સુરત સહિત અન્ય રાજ્યના ચાર ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પોલીસે પકડવામાં સફળતા મળી છે. પોલીસ કમિશનર અજય કુમાર તોમરે પોલીસને લાંબા સમયથી પોલીસ પકડથી બચવા એક રાજ્યથી બીજા રાજ્યમાં જુદા જુદા વેશ ધારણ કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપી હતી. જે અનુસંધાને લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમના પીએસઆઈ અને પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી લાંબા સમયથી નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવાનું વર્કઆઉટ કરવામાં આવ્યું હતું. એ દરમિયાન હેડ કોન્સ્ટેબલ અલ્કેશભાઈને અંગત અને વિશ્વાસુ બાતમીદાર માટે બાતમી મળી હતી. તેના આધારે હકીકત મેળવી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ વર્કઆઉટ કરી લિંબાયત પોલીસ સ્ટેશનમાં સને બે હજાર સાતથી લૂંટ, ધાડ ગુનામાં તથા મધ્યપ્રદેશ રાજ્યમાં મારામારીના ગંભીર ગુનામાં તથા પોલીસ જાપ્તામાંથી ફરાર ચાર ગુનામાં નાસ્તા ફરતા રીઢા આરોપીને પકડવા પોલીસને સફળતા મળી હતી.